સરકારી સંસ્થામાં લૂંટ ચાલતી હોવાનો કોંગ્રેસનો ગંભીર આરોપ ઉઠાવ્યો છે. કોંગ્રેસના પ્રાંતિક પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું કે પીજીવીસીએલ કેન્દ્ર સરકારની યોજનાના નામે કરોડો રૂપિયાની લૂંટ ચલાવી રહી છે. ગુજરાતમાં ભાજપના શાસનમાં સરકારી સંસ્થામાં લૂંટ ચાલતી હોવાનો કોંગ્રેસનો ગંભીર આરોપ છે. ચારે વીજ કંપનીઓ ડિસ્ટ્રીબ્યુટર સેન્ટર મજબૂત કરવાના નામે લૂંટ ચલાવી રહી છે. પીજીવીસીએલ કેન્દ્ર સરકારની યોજનાના નામે કરોડો રૂપિયાની લૂંટ ચાલી રહી છે. રાજ્યમાં તમામ વીજ કંપનીઓ દ્વારા લૂંટનો કારોબાર ચાલુ કરવામાં આવ્યો છે. કોંગ્રેસે આ અંગે વધુ વિગતો આપી છે. તેઓ કહે છે કે કેન્દ્ર સરકારની સ્કીમના નામે લેબરોના ભાવ કરતાં 500% વધુના ભાવે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે. મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ઉલ્લેખ કર્યો કે સ્થાનિક કોન્ટ્રાક્ટર જે પહેલા 830 રૂપિયામાં કામ કરતા હતા, તેઓને હવે ખાનગી કંપનીઓ 3864 રૂપિયામાં કામ આપવા માટે પ્રતિબદ્ધ છે. વિશેષ રૂપે લોખંડના થાંભલા ઊભા કરવા જેવું કામ પણ ખાનગી કંપનીઓને સોંપીને લૂંટ ચલાવવામાં આવી રહી છે. આ શાસનમાં અનેક મોટા નેતાઓ આ લૂંટના કારોબારમાં સંડોવાયેલા છે. કંપની સાથેના સંકળાયેલા નેતાઓને કામ સોંપવામાં આવે છે. તેમણે રજૂઆત કરી છે કે કરોડો રૂપિયાનું જો લેવડ દેવડ કરનાર અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવવા જોઈએ.
સર્જિત આપત્તિમાં વડોદરા સહિતના અનેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામમાં લોકો પારાવાર મુશ્કેલીમાં, ખેડૂત ખેતી બરબાદી મોટા પાયે, અને એવા વચ્ચે ભાજપાએ પોતાનું સદસ્યતા અભિયાન મૂક્યું. ભાજપાની કુશાસનના કારણે ગુજરાતમાં લોકોનો ભારોભાર આક્રોશ છે. ભાજપાના લોકો પર જે નિષ્ઠાપૂર્વક કામ કરતા હતા તે પોતાની અવગણના અને અપમાન સહન કર્યા એનો પણ આક્રોશ છે. તેવા સંજોગોમાં ભાજપાને સદસ્ય અભિયાનમાં યોગ્ય પ્રકારનો રિસ્પોન્સ ન મળતા તેમને શરૂ કરેલા કારનામા અને વિશ્વની મોટા મોટી પાર્ટીને અમે જ મહત્વશાળી છીએ એ માટે આપેલા ટાર્ગેટ પૂર્ણ ન થતા અને ટાર્ગેટમાં 10% પણ ટાર્ગેટ સુધી ન પહોંચતા અરિન્દ્રાની પ્રાથમિક શાળા સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણની નાના બાળકોને પણ ફરજ પાડીને સભ્યો બનાવવાનો ખેલ થાય. બીજી બાજુ પૈસા આપીને સભ્યો નોંધોને પૈસા લઈ જાઓ, રોજગારી તો ન આપી શકીએ, વચન આપ્યું તો રોજગારનું, રોજગાર ન આપી શકાતા નવું રોજગારની પ્રક્રિયા શરૂ કરી.
ડોક્ટર દોશીએ કહ્યું કે ભાજપના સદસ્યતા અભિયાન પર ટિપ્પણી કરતા તેમણે કહ્યું કે ગુજરાતના લોકો પારાવાર મુશ્કેલીમાં છે ત્યારે ભાજપના અભિયાન ચલાવી રહ્યું છે. આ અભિયાનમાં સારો પ્રતિસાદ ન મળતા તે લોકોને રૂપિયા આપીને સભ્ય બનાવવાની કોશિશ કરી રહ્યા છે. હોસ્પિટલમાં સારવાર માટે આવેલા દર્દીઓને પણ સભ્ય બનાવવામાં આવે છે, જે દુઃખદ છે. ભાજપ